આજે અમે હે ને નયા વિડીયોમાં સ્વાગત છે. આજે અમે હેડલીના બીચ પર જઈએ. જો પટાડીઓ લાવવાની, એમને પકડવાની અમારે.
રોમાપીરની બીચ પર જઈએ કે?
રોમાપીરની બીચ પર જઈએ હે. અને હેને તો આટો ડેમ કેટલો સડે કાલે જોવા જતા. આજે શરૂ હ.
હા, તો ભાઈ વરસાદની ફૂલ મોજ છે.
ફૂલ ભરાઈ ગઈ અને હેને પુલ તો ચાલ.
વરસાદની મોજ છે.
જમ્પિંગ જમ્પિંગ જપાંગ વરસાદે અંધારે જમ્પિંગ જપાંગ કરતો તો પુલ તો નહીં દાદા.
ઓહો હા.
જબરદસ્ત હતો. અમે તો આજે લઈ લ્યા છે ટોપ આપી લઈ.
રિંગ રોડ આવી ગયા તો રિંગ રોડ આવી ગયો.
રિંગ રોડે આવી ગયા અમે.
બોલ, રિંગ રોડે આવી ગયા.
બતાવી તમને.
સરદાર પટેલ રિંગ રોડ ઉપર આવી ગયા છે અમે. હા, જો પેલા દાદા બોલ, રિંગ રોડ આવી ગયા કે?
રિંગ રોડ આવી ગયો અમારા તાલુ.
જો કૂતરા ઊંઘી રહ્યા છે. બોલ, રિંગ રોડે આવી ગયા કે?
રિંગ રોડે આવી ગયા અમારા આગળ તાલુ.
રિંગ રોડે આવી ગયા. લાઈટ ચાલુ થઈ ગયા જો. આ તમારે એક ભાઈ ના આવ્યા, જસુભાઈ. જસુભાઈ આવ્યા નહીં અમારા.
જસુભાઈ ના આયા, એ બોખા થઈ ગયા બોખા. એમને દોટ પડી ગયા તો.
જો ખોડિયાર માતા મંદિર આવે, ખોડિયાર માતા મંદિરે આવી ગયા છે હવે. આ ચા લાળા જો, ચાની કેટલી મહાકાલ ટી સ્ટોલ, ચા કોફી. આ નર્સરી આવી ગઈ જો, નર્સરી આવી ગઈ.
માતા મંદિર આવી ગયું.
એ ચોખ્ખું થઈ જાય પણ મારો જય તો ખોડિયાર માતા મંદિર ચોખ્ખું થઈ જાય. ખોડિયાર માતા મંદિર આવી ગયા જો, નદી કિનારે આવી ગયા, સાબરમતી નદી કિનારે.
ડેમ છોડ્યો ડેમ, નર્મદી નદી.
ચોખ્ખું થઈ જાય બધું.
ચોખ્ખું થઈ જાય.
કેમેરો બગડ્યો છે. ખોડિયાર માતા મંદિર આવી ગયું. ખોડિયાર માતા મંદિર આવી ગયા છે.
આપણે બહાર પડી ગઈ લે કૂતરા. આપણા લાટ.
ખોડિયાર માતા મંદિર આવી ગયા તો ખોડિયાર માતા મંદિર આ સાબરમતી નદી કિનારે. પાછો કૂતરો આવે હતો. જો રિંગ રોડ આવી ગયો. ખોડિયાર માતા મંદિર આવી ગયું. જો સાબરમતી નદીમાં આવી ગયા જો.
લે પાણી તો હજુ ચાલુ રાખ્યું પેલા મેં.
એ પાણી તો ચાલુ જ હોય ને. જો ફૂલ પાણી આવી નદીમાં.
આ પાણી તો આખું થઈ ગયું છે.
આ ભાઈનું પેટ્રોલ પતી ગયું ખાવે, બાઇકમાં પેટ્રોલ પતી ગયું પેલા ભાઈના. જો નદી જો, તો ફૂલ નદી પાણી.
જો ફૂલ છે, ફૂલ. ઓછું થઈ ગયું પાણી કાલે કરતા નહીં. જો જો જો, આ બધા વરસાદ જો. જો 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 જો, ફૂલ પાણી નથી. જો જો, શું થઈ જાય મારું. જો ફૂલ પાણી. કેમેરો ખરાબ છે એટલે એવું લાગે. ફૂલ પાણી. આજે તો ફૂલ પાણી આવે છે નદીમાં. જો જો, પાણી જો જો પાણી જેટલું બધું નદીમાં પાણી, સાબરમતી નદી પાણી જેટલું બધું છે. જો જો, હલો વાડું ગયો. જો કેટલું પાણી. તે પાણી તો ચાલુ છે ને. કાલ આટલા સુધી પાણી હતું, કાલ તો વધારે પાણી હતું. જો જો જો, ચલો આગળ જઈએ તો બન્યા રહેજો બ્લોકમાં, બન્યા રહેજો. આગળ તો બતાવીએ. બાર ટોલ ટેક્સ આવી ગયા છે. જો બાર ટોલ ટેક્સ આવી ગયા છે. હો ગયા. શું કરતો? અરે વિડીયો બનાવે એટલે કહેતો હતો. જો પાટના ટોલ ટેક્સ ઉપર આવી ગયા કે ના? તો મારો કૂતરો અંગાત આવી ગયો. ભાટના ટોલ ટેક્સ આવી ગયા જો.
પેલો ભાઈ આપણો વિડીયો જોવા લાઈક કરે એટલે આપણને
જો ભાટના ટોલ ટેક્સ ઉપર આવી ગયા છે અમે. તો આગળ આગળ વિડીયોમાં બનાવી લેજો. આગળ બધું તે સુધી બતાવીશું. ભાટ સર્કલ આવી ગયા, અપોલો સર્કલ, પુલ બંધ થાય હજુ. આ છે જગ્યાનો પુલ છે, કોમેન્ટ કરો કે તે જગ્યાનો પુલ છે, કોમેન્ટ કરજો.
રેલવે સ્ટેશનનો પુલ.
આ બાજુ જો. ગાડી નહીં લ્યા. આ નરેન્દ્ર મોદી આવવાનું છે. હો કરા પુલ છે જગ્યા જો. આ પુલ છે, જગ્યાનો પુલ છે, મેં કોમેન્ટ કરો હતો. જય માતાજી. આગળ જો.
કેનાલ આવી ગઈ, કેનાલ. જો આ તમે આખો કાગળ કેનાલ છે. જો પાછળ આવી જા, પાછળ તું એ આગળ કેનાલ છે. જો કેનાલ ઉપર આવી ગયા છે, કેનાલ ઉપર આવી ગયા છે. જીરો દોણા નાખે છે. જો કબૂતરનો દોણા નાખે, ટન નાખે છે. જો પેલો ચલો ચલી જાય. ગોળ ને બોર ને બધું નાખે છે. જય માતાજી મિત્રો. તો કેનાલ ઉપર આવી ગયા છે. હવે કેનાલ આવી ગયો, કેનાલ આવી ગઈ, કેનાલ આવી ગયો. એટલે બહુ ખબર આવી ગયો ને. જો કેનાલ આવી ગઈ, કેનાલ, કેનાલ આવી ગઈ છે હવે. જો કબૂતર બોલો તું એમ. કેનાલ આવી ગઈ, કેનાલ ઉપર તો જય માતાજી. હવે કેનાલ ઉપર આવી ગયા છે. હવે જો કેનાલ છે. કેનાલ ઉપર આવી ગયા હવે. અમોલ કેનાલ ઉપર આવી ગયા. હા, તે પાણી ઓછું જ છે ને, પાણી ઓછું. આગળ આગળ તો નાખું લ્યા. હા, આગળ આગળ તો નાખો. નર્મદા કેનાલ આવી ગયા, કેનાલના પુલ ઉપર આવી ગયા છે અમે. જો હા, તો અમે આગળ બનાવે જો આવી ગયા છે હવે. જો એટલે કોબા સર્કલ ઉપર આવી ગયા, કોબા સર્કલે આવી ગયા. હા, કોબા સર્કલે આવી ગયા. ગોધના કોબા સર્કલ, કોબા સર્કલે આવી ગયા. જો ગાંધીનગર. જો આ મોદી સાહેબ આવવાના અમદાવાદમાં. જો અમદાવાદમાં મોદી સાહેબ આવવાના આજે 25 તારીખે મોદી સાહેબ આવવાના છે. આ મેટ્રોનો આવ્યો પુલ, જો મેટ્રોનો પુલ આવે. આ કોબા સર્કલ આવી જાઓ. આ અમદાવાદ સીધું અમદાવાદ કોબા સર્કલ, અમદાવાદ ગાંધીનગર અને અમદાવાદ અડાલજ. રામદેવપીરના દર્શન કરવા અડાલજ જવાનું. આમ ગાંધીનગર જવાનું, આમ કોબા સર્કલ જવાનું. હા, કોબા સર્કલ સીધો રસ્તો જવાનો. નરેન્દ્ર મોદી સાહેબ આવવાના તો બધા જો તો પોસ્ટર લગાવેલા છે. આમ ગાંધીનગર જાય, આમ કોબા સર્કલ જાય. તો કોબા સર્કલ અમે જવાના છે અવાજ. પછી 5 કિલોમીટર બાકી રહી ગયો અડાલજ મંદિર, રામદેવપીરનું મંદિર.
લે લે ફળ પીને પાણી. જો પાણીનો ચાનો નાસ્તો આવી ગયા જો. એ રામદેવપીરના પગપાળા માટે નાસ્તો ને પાણી ચા પીવા. જો મારે નહીં પી ચા, મને પીતો ચા. નહીં પીતો ચા એટલે જ ને, નકર પી લે. ચા પી ચાલે. જો એ રામદેવપીરની સેવા કરે છે પગપાળા માટે, યાત્રા માટે સેવા કરો છો. જો પાણી આલે છે, પાણી બોટલ આલે છે, પાણીની બોટલો છે. જો પાણી હોય ધીરે ધીરે જાવ ધીરે. બસ હું જો બસ જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફેરથી પાછા વિડીયોમાં. તો જો અમે મંદિરે આવી જવા તૈયારી છે. હવે જો મંદિરે આવી જવા તૈયારી છે. પોકી જવા આવ્યા છે મંદિરે કે પોકી જવા મંદિરે આવ્યા છે. જો મંદિરે પોકી જવા આવ્યા. જો પોકી જવા આવ્યા છીએ મંદિરે. હા, મંદિર આવી જવા આવી છે. થોડું પેલું 500 મીટર બાકી છે આમાં. જો આવી જાઓ. ગુજરાતની 15ની મુલાકાત. જો મંદિર. આવી જાઉં છું. ફેર આવી જાવ એમ જલ્દી બરાબર. જો આવી ગયો. આ બાજુ પાછળ જ થોડું તો દેખાય. જો હોમી સાઈડમાં મંદિર છે, હોમી સાઈડમાં મંદિર છે. શું?
જો, આ રામદેવપીરનું મંદિર આવી ગયું. જો, આવી ગયું મંદિર, બરાબર. તે બાદ જતા રહીએ હવે. જો, મંદિર આવી ગયું છે, મંદિર આવી ગયું છે. જો, ફરતાધામ મંદિર. તે બાદ જતા રહીએ. જો, મંદિરે આવી ગયા છે. આ રામદેવપીરનું મંદિર દેખાય છે, એ મંદિર આવી ગયા. આમ જો, મંદિરે આવી ગયા છે. જો, લાઈન પગી લે, લાઈન. મંદિરે આવી ગયા છે. લાઈન બહુ લાગી છે. હા, લઈ લે ચંપલ તો બીજું. જો, લાઈન લાગી છે. તો એ ના અંદર જાઉં. હવે અંદર જઈને તમને દર્શન કરાવું છું. ને જો જાય, જો લાઈનમાં ઊભા છે દર્શન કરવા માટે. જો, લાઈન કેટલી બધી. લાઈનમાં ઊભા છે. પબ્લિક કેટલું બધું મંદિરમાં, પબ્લિક પબ્લિક. જય રામદેવ, જય રામદેવ. દર્શન કરે. જય રામદેવ. જય રામદેવ મહારાજ. જાઓ બાજુ પાછું. જય માતાજી મિત્રો, હવે દર્શન કરીને અમે બહાર નીકળીએ છીએ. જો, જય માતાજી. રામદેવના દર્શન કરી લીધા છીએ. જો. એટલે હા, તારે ભૂલા ગયા છે. જો, આપણે ચલીએ છીએ હવે ઘર બાજુ, તૈયાર થઈ ગયા છે. જય માતાજી, માતાજી મિત્રો. હવે અમે દર્શન કરી બહાર નીકળી ગયા છીએ, તો આટલે અમે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો और કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય રામદેવ. જય રામ.